વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર છાયા અને Nadiadની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. પંકજ દેસાઈની પણ રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારના મંત્રી કનુ દેસાઈએ જાહેરાતમાં ઉલ્લેખ કર્યો હતો. પંકજ દેસાઈએ વિધાનસભા ગૃહમાં સરકારનો આભાર માન્યો હતો.
અત્યારે જાહેરાત થઈ છે કે Nadiadને મહાનગરપાલિકા જાહેર કરી છે, તો એ તબક્કે વડાપ્રધાન NarendraModi સાહેબ, અમિત શાહ સાહેબ, જે પી નડ્ડા સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ, કનુભાઈ દેસાઈ, સી આર પાટીલ સાહેબ અને ખાસ કરીને અમારા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબ અને જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વિધાનસભા ગૃહમાં નાણાં વિભાગની માંગણીઓની ચર્ચા જવાબમાં માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ તેમના વક્તવ્યમાં લોખંડી પુરુષ સ્વ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ એવા Nadiad કે જ્યાં સરદાર સાહેબની આગેવાનીની આઝાદીની લડતના અનેક સત્યાગ્રહો થયેલા તેવા ખેડા જિલ્લાની Nadiad નગરપાલિકાને અપગ્રેડ કરીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા અંગેની જાહેરાત કરી છે. એ બદલ હું સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાવનગર પશ્ચિમ વિધાનસભા અંતર્ગત આવતા અમુક વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાનું જાહેરનામું રાજ્ય સરકારે